સામાજિક ન્યાય અપાવવાનું કાર્ય કરતા નવસર્જન ટ્રસ્ટને અમદાવાદ જિલ્લાની વિવિધ શાળા કોલેજોમાં અભ્યાસ કરતા દલિત વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ન મળી હોવાની ફરિયાદો મળી, જેને પગલે ટ્રસ્ટના પ્રોગ્રામ ડાયરેક્ટર કિરીટ રાઠોડે માહિતી અધિકારના કાયદા હેઠળ અમદાવાદ જિલ્લાના પછાત વર્ગ કલ્યાણ અધિકારીને અરજી કરી, જેમાં તેમણે 1 જાન્યુઆરી 2010થી 20 જાન્યુઆરી 2012 દરમિયાન જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ઉચ્ચ અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને અપાતી સ્કોલરશીપમાં કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચૂકવવાની બાકી છે તે વિશે માહિતી માંગી હતી. પરંતુ માહિતી અધિકારીઓએ સ્ટાફ ઓછો હોવાનું કહીને 30 દિવસમાં માહિતી આપી ન હતી.
10ના સમયગાળામાં મેં શરૂઆતના મહિનામાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં મેં એપ્લિકેશન કરી હતી જિલ્લા પછાત કલ્યાણ અમદાવાદની કચેરીમાં, પણ 30 દિવસ સુધી તો મારી અરજી ઉપર કોઈ ધ્યાન જ ના આપ્યું અને વારંવાર મને કહેતા કે ભાઈ, અમારી ઓફિસમાં સ્ટાફ નથી એટલે તમને માહિતી આપી શકતા નથી. પછી મેં પ્રથમ અપીલ કરી, એમાં પણ મને માહિતી ના મળી અને છેલ્લે મેં જ્યારે રાજ્ય માહિતી આયોગમાં 20/7/2010ના રોજ અપીલ કરી બીજી, અને એની મુદત 4/4/2013ના રોજ ચાલી ગઈ.
ઘણા ધક્કા ખાધા પછી પણ કિરીટભાઈને અધૂરી માહિતી મળી. જો કે આ અધૂરી માહિતી પરથી પણ સ્પષ્ટ જણાઈ આવ્યું છે કે એકલા અમદાવાદ જિલ્લાના જ વિવિધ વિદ્યાશાખાઓમાં ઉચ્ચ અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના 1512થી વધારે વિદ્યાર્થીઓને ગ્રાન્ટના અભાવે સ્કોલરશીપ આપવામાં નથી આવી અને હજુ પણ ઇજનેરી, ફાર્મસી, મેડિકલ અને નર્સિંગના 1613 વિદ્યાર્થીઓના ફોર્મ સરકારી કચેરીઓમાં પેન્ડિંગ પડ્યા છે. આ માહિતી માત્ર ઉચ્ચ શિક્ષણ લેતા વિદ્યાર્થીઓની છે. તેમણે આ સાથે માધ્યમિક, પ્રાથમિક શાળાની પણ માહિતી માંગી હતી, જે તેમને આપવામાં આવી ન હતી.
15/5/2013 સુધીમાં જાહેર માહિતી અધિકારીને ફરજ પાડી. એના આધારે જે માહિતી મને મળી છે એ માહિતી ખૂબ જ ચોંકાવનારી માહિતી છે. ખૂબ જ બીજી બાજુ એવું જોઈએ તો શિષ્યવૃત્તિ તો આપતા જ નથી દલિત વિદ્યાર્થીને, એવું કહે છે. 3100 વિદ્યાર્થીના આંકડા આપ્યા છે પણ માહિતી પણ નથી આપતા, એટલે આ તો બહુ ગંભીર બાબત કહેવાય.
અગાઉ રાજ્ય સરકારે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર શાળામાં અભ્યાસ કરતા દલિત વિદ્યાર્થીઓની સ્કોલરશીપમાં રાજ્ય સરકારે વધારો કર્યો હોવાનો દાવો કર્યો હતો. જોકે જમીની હકીકત કંઈક જુદી જ છે. સ્કોલરશીપમાં વધારાની વાત તો દૂર, હજુ સુધી આ વિદ્યાર્થીઓને હાલ જે સ્કોલરશીપ યોજના અમલમાં છે તેનો પણ લાભ નથી મળ્યો. કિરીટભાઈ આ મામલે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાનું કહી રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે દીપેન પઢિયાર, VTV, Ahmedabad.